તો અમે આવી ગયા છીએ મારા મામાની ઘરે, જ્યાં મારું બાળપણ બહુ મસ્ત વીતેલું છે. તો આજે મારે આપવાનો છે મામાના ઘરનો હોમ ટુર. તો હું બતાવું. જો આ બહુ મસ્ત મજાની ડેલી છે. અહીંયા ગામડામાં છે ને આવી ડેલી હોય. અને આવો અંદર આપણે બતાવીએ. અહીંયા જો કેટલો સરસ લીમડો છે, જોઈને જ મજા આવી જાય. અને અંદર હજી આવો, બહુ બધા ઝાડ તમને જોવા મળશે. અહીંયા જો આ મામાએ છે ને આંબા વાવેલા છે. આ કેટલા, એક આંબો છે, બે છે, એક લાગે છે. અને આ પારિજાતનું વૃક્ષ છે. પછી પાછળ બહુ બધી ગ્રીનરી છે, એ આપણે બતાવીએ. અને આ મામા છે ને કોઠી આઈસ્ક્રીમ બનાવે છે, તો એના માટેની આ કોઠી છે. અને પાછળ એ બહુ બધી લીંબુડી વાવેલી છે, એ આપણે જોવાની છે. અહીંયા રીંગણી છે. મારા સસરા છે ને મારા ટેરેસ ઉપર આ બધું વાવે, પણ આ જમીન ગામડાની અને ત્યાં આપણે માટી જે ઉપર ચડાવવાની હોય એમાં બહુ બધો ફેર પડે. અને અહીંયા બે લીંબુડી વાવેલી છે, અહીંયા છે સરગવો. પછી અહીંયા ફરીથી તમને દેખાશે આંબો. આ આંબો છે, પાછળ કયું ઝાડ છે એ મને કોઈ આઈડિયા નથી. આ જામફળી હોય એવું લાગે છે. જામફળી જ છે ને દીશુ? જામફળી. પછી આ નીચે ચીભડા વાવેલા છે. અહીંયા આમાં બહુ કાંઈ આપણને ખ્યાલ નથી. અને આ છે લીંબુડી. અને અહીંયા છે ને પેલા ફરજો હતો, ફરજામાં અમે ગાય ભેંસ ને એવું બધું બાંધતા. અને પાછળની જે સાઈડ છે ને, મારા જન્મ વખતનું જે છે એ પાછળની સાઈડ મામાનું ઘર હતું. અને જો આ તમે આ વચ્ચે આ જોઈ શકો છો, આ જોવો છો ને, ઈ પેલા ત્યાંના દરવાજા છે આ જે છે ને એ પાછળના ઘરના. અને ત્યાં અત્યારે પડીને બધું ભૂક્કો કરી નાખ્યું છે. અને બહુ મજા આવતી, અમે નાના હતા ને એટલે. આ બાજુમાં મામાનું ઘર છે, અહીંયાથી અમે જાતા. રસ્તો તો અત્યારે સાવ બંધ જ છે. હવે અંદરનું હું બતાવું તમને. અત્યારનું તમને બધું બતાવી દીધું, હવે આપણે અંદરનું બધું બતાવીએ. જો અહીંયા મસ્ત મજાની ખાટ છે, જ્યાં અમે નાના હતા ને ત્યારે હિચકતા. અને મામા પીવે છે ચા. અને અંદર બતાવું તમને, ચાલો આ રૂમ. આ રૂમમાં છે ને અમે અહીંયા ટીવીનો પથ્થર હતો, અહીંયા ટીવી મૂકતા, પછી અમે બધા અહીંયા ગોઠવાઈ જતા અને ટીવીમાં શું જોવું છે ને એના માટે બાંધતા. બહુ જ બાંધ્યા છે ઈ. બધાને સેટી જોતી હોય, બેસવું હોય, ટીવી જોતી હોય, એકાબીજા ચેનલ ફેરવી નાખવી. અને અહીંયા છે મામી અમારા, ચાની રકાબી મૂકવા જાય છે. અને આ બીજી રૂમ જે છે ભગવાનનો રૂમ, બાનો મંદિરનો રૂમ છે. અહીંયા મસ્ત મજાનું મંદિર છે. અને પેલાના જમાનામાં છે ને આવી સાડી બનાવતા, પછી એના પડદામાં કામ આવે, પડદા બનાવી નાખે. આ પેલાનો કબાટ છે, હું તમને બતાવું. મસ્ત આવા ગામડે મોસ્ટ ઓફ આવા કબાટ જોવા મળે, સરસ. અને જે સ્પેશિયલ કબાટ છે ને એ આ છે. આમાં છે ને, અને આ પટારો, સ્પેશિયલ કબાટ જો અહીંયા છે. અહીંયા છે ને આ કબાટની અંદર કેરી નાખતા ઉનાળામાં. અમે હું મોસ્ટ ઓફ ઉનાળામાં જ આવતી મામાની ઘરે, કેમ કે ત્યારે જ ટાઈમ હોય. દિવાળી ઉપર તો સિઝન હોય મારા મમ્મીને, એટલે ટાઈમ ના હોય. મને ઉનાળામાં જવા દેતા. નાની અંદર છે ને કેરીનો દાબો નાખતા ને આ કબાટ ખોલીને આમ કરીને સુગંધ, જો બંધ, ઉપરથી બંધ છે, સુગંધ લેવાની, આમ કરીને સુગંધ લેતી હતી. સુગંધ લેવાની જે મજા છે ને એ હું હજી ઘણી વખત દર ઉનાળામાં યાદ કરું કે જે મામાની ઘરે કેરી મળતી ને. પછી અહીંયા છે ને આવા કબાટ હોય, દિવાલની અંદર બેસાડેલા હોય, જે આપણને સુરતમાં કે અન્ય કોઈ સિટીમાં જોવા ન મળે. પછી આ બારી જે છે ને એમાં પેલા ગ્રીલ નહોતી અને અહીંયાથી બીજા મામાની ઘરે જવાતું, તો અમે આ ઠેકી ઠેકીને જાતા, ત્યાંથી ઠેકતા. પછી આ કિચન છે, રસોડાની આ બારી છે ને એમાં તો હજી ગ્રીલ નથી, અહીંયાથી તમને દેખાય બીજી બારી. અહીંયાથી આમ ઠેકી ઠેકીને મામાની ઘરે જતા, કારણ કે અમને છે ને ડેલીમાંથી બહાર ન નીકળવા દે. અને જે મેં ભગવાનની રૂમ બતાવી ને એ અમારે છે ને બાની રૂમ હતી. તો બા છે ને આ જરીક એવો દરવાજો ખુલ્લો રાખે. અહીંયા સામે છે ને જામફળી હતી, તો ત્યાંથી જામફળ આપણે તોડીને એટલે બાને તરત ખબર પડી જાય કે જામફળ તોડ્યું છે એમ. અને બીજા બે આ રૂમ છે. આ મોટી બધી ઓસરી છે, એ પેલી ઓસરી, આ બીજી ઓસરી. આ રૂમ છે, એમાં બધી વસ્તુ પડી છે, આપણે નહીં બતાવીએ બહુ. અને જ્યાં મામા કોઠી આઈસ્ક્રીમ બનાવે છે ને એ મામા કોઠી આઈસ્ક્રીમ અહીંયા વેચે છે. અહીંયા એના ફ્રીજ પડ્યા છે. અને આ છાશ છે એ હું અત્યારે મરણના પ્રસંગે આવી છું, તો ત્યાં બધા મહેમાનને જમવાનું એટલે છાશ અહીંયા મૂકી ગયા છે. અને મામા જેમાં દૂધ ગરમ કરે ને એ આટલું મોટું બકડિયું છે. અને આ ફ્રીજ. તો આટલો મસ્ત મજાનો આપણો ટૂર અપાઈ ગયો છે. બહારનું આપણે ફળિયું બતાવી દઈએ. ગામડે બહુ મસ્ત મોટું ફળિયું હોય, સુરતમાં આવું કાંઈ જોવા ન મળે. અને હજી હું ટેરેસ ઉપરથી તમને વ્યૂ બતાવીશ. આ છે ફળિયું. અત્યારે તો કપડાં સુકાય છે, પણ બહુ મજા આવે અહીંયા આવીએ ને એટલે એકદમ શાંતિ મળે. અને હા, જો એક વસ્તુ તો બતાવતા ભૂલી ગઈ, અહીંયા ગુલાબ વાવેલા છે, લીંબુડી છે, ગુલાબ છે, જામફળી છે. આ છે સરસ મજાનો ટેરેસનો વ્યૂ. તમે દૂર દેખાશો ને, જોશો ને તો તમને રામજી મંદિર દેખાશે, જોઈ રહ્યું, એની ટોચ દેખાશે. અને આ બાજુ જો તમે જોશો ને તો સત્યનારાયણ ભગવાનનું મંદિર દેખાશે, જેની મૂર્તિ પ્રતિષ્ઠા હતી ને ત્યારે અમે નાના નાના હતા ને અમે આવ્યા હતા. અને નળિયાવાળા ઘર તમે જોઈ લો, કેટલું સરસ દેખાય છે. બહુ મજા આવે અહીંયા આવ્યા હોય ને. અહીંયા તો અમે ઓછા જ રમ્યા છીએ. બીજા મામાનું ઘર છે ને હું તમને બતાવું.
જો આ મામાના ઘરે અમે એટલા રેમા છે અહીંયા. જે મેં કીધું ને કે બારી ઠેકી ઠેકીને અમે આવતા, એ આ મામાનું ઘર. અને અહીંયા અમે એટલું રમતા ને અહીંયા સામે સામે છે ને બે ઘર હતા, એક આ ઘર અને એક આ ઘર. બે ઘરે અમે રમતા. એક બાજુ રસોડું ને એવું બધું હતું ને એક રૂમ હતી અને અહીંયા એ લોકો રહેતા. કાકા બાપાના ઘરે બધા કાકી ને ઈ બધા હોય. નળિયાવાળા મકાન જો, આ વિલાયતી નળિયા અને ઓલા દેખાય ને દેશી નળિયા. હવે તો નળિયા બહુ ઓછા દેખાય, ગામડે તો તોય હજી દેખાય, અહીંયા બહુ બધા દેખાય છે. કારણ કે આ છાપરા ને એવું બધું બનાવેલું હોય, મોસ્ટ ઓફ નળિયાથી જ હોય. સરસ મજાનું. કેવું લાગ્યું તમને અમારું મારા મામાનું ઘર, એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો.